નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સુરત શહેરમાં વસતા હાંસોટી સમાજના રહીશોના બાળકોમાં રમત ગમત ક્ષેત્રે જાગૃત લાવવા માટે અને બાળકોને વધારે પડતા મોબાઈલ ફોન વપરાશની કુટેવથી બચાવવા હાંસોટી નાના ભૂલકાઓ માટે ન્યૂ રાંદેર રોડ ખાતે ડિસોટો ગ્રાઉન્ડ પર ક્રિકેટ મેચની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સુરત શહેરમાં વસતા હાંસોટી સમાજના રહીશોના બાળકોમાં રમતગમત ક્ષેત્રે જાગૃતતા લાવવા માટે અને બાળકોને વધારે પડતા મોબાઈલ ફોન વપરાશની કુટેવથી બચાવવા હાંસોટીના નાના ભૂલકાઓ માટે ન્યૂ રાંદેર રોડ ખાતે ડિસોટો ગ્રાઉન્ડ પર ક્રિકેટ મેચની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આર જે ચૌધરી સાહેબ દ્વારા વિજેતા ટીમના બાળકોને ટ્રોફી આપવામાં આવી હતી અને બાળકોને સારા ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું. સાથે રાંદેરના અમારા મિત્રો આરીફભાઈ મલેક, શાહિદભાઈ માસ્ટર તેમજ સુરત શહેરના સામાજિક આગેવાન ઝુબેરભાઈ સોંડાવાલા, શાહીના બહેન મલેક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેના લીધે હાંસોટી સમાજના આગેવાન મુન્નાભાઈ જમાદાર, મકસુદભાઈ જમાદાર, ડોક્ટર હુસેનભાઈ જમાદાર, ઇકબાલ શેખ, યુસુફભાઈ નેશનલ ડેરીવાલા, મુનીરભાઈ શેખે આવનાર તમામ મહેમાનોનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી, આપનું નામ?
R J Chaudhary, police inspector, Rander police station.
આજે શું અહીંયા પ્રોગ્રામ હતો?
અ, અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, હાંસોટી અ, બોયઝ ગ્રુપ માટે ડૉક્ટર હુસેનભાઈ જીત એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ આજરોજ રવિવારના દિવસે અ, બાળકોને એક અ, ગેમ્સ પ્રવૃત્તિ મળી રહે અને તેઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી રાખવામાં આવેલ હતી અને અ, ખૂબ સારી રીતે બાળકો અહીંયા આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા છે અને અ, એમાં અ, સાથે આપ બધા સમાજના વડીલોએ પણ હાજરી આપીને બાળકો સારું પ્રોત્સાહન છે.
સાહેબ, અત્યાર સુધી કેટલી ટીમો અહીંયા?